ગીર સોમનાથ જિલ્લાના તલાલામાં ગંભીર અકસ્માત છે તે સર્જાયો છે. તલાલા જામવાળા રોડ પર માધુપુર નજીક અને આંકોલવાડી પાસે આવેલા સુરવા નજીક અકસ્માત સર્જાયો છે. આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણ મોત થયા છે. આઈશર, ટ્રક અને બાઇક, આમ ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં કુલ ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એકની હાલત ગંભીર છે, જ્યારે અન્ય એકને સામાન્ય ઈજા પહોંચી છે. મતલબ કે આ અકસ્માતની અંદર કુલ પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્રણના ઘટના સ્થળે મોત થયા છે, જ્યારે અન્ય બે છે જે ઘાયલ છે. તમામ મૃતકોને હાલ તલાલાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો અત્યારે આ ઘટના બની છે તલાલા જામવાડા રોડ પર માધુપુર ગામ નજીક સુરવા ગામ પાસે આવેલા હનુમાનજીના મંદિર પાસે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જોઈ શકાય છે, આ જે નાળિયેર ભરેલી આઈસર છે, આ સિવાય એક ટ્રક છે અને એક બાઇક છે. તો આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણ મોત થયા છે, જ્યારે બે લોકો ઘાયલ થયા છે. તમામને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં સ્પોટ ઉપર પોલીસ પહોંચી છે, તો હોસ્પિટલે પણ પોલીસે પહોંચીને નિવેદન લેવાની શરૂઆત કરી છે. જો કે આ અકસ્માત કઈ રીતે સર્જાયો છે તે હજુ સુધી જાણવા નથી મળ્યું.